નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks Nit FM પર. હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નીત અને આપના માટે પ્રસ્તુત છે ઓડિયો બુક વાઘ બારસ. વાઘ બારસ અથવા વાઘ બારસ દિવાળી તહેવારની શરૂઆતનો દિવસ ગણાય છે, જે હિન્દુ પંચાંગ મુજબ આસો વદ બારસના દિવસે ઉજવાય છે. વાઘ બારસ શબ્દમાં વાકનો અર્થ વાણી એટલે કે બોલી થાય છે. તેથી આ દિવસે વાણીની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. વાઘ બારસના તહેવારનું મહત્વ. ગુજરાતમાં વાઘ બારસને દિવાળીનો પ્રથમ દિવસ માનવામાં આવે છે. આ દિવસે દિવાળીના ઉમરા પૂજન, ઉમરો એટલે કે ઘરના દ્વારના ઠેકાણે દીવો પ્રગટાવવાની શરૂઆત થાય છે. વેપારીઓ માટે આ તહેવારનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે જૂના હિસાબ બંધ કરવામાં આવે છે. પૌરાણિક ધાર્મિક માન્યતા મુજબ વાઘ બારસને ગૌવત્સ દ્વાદશી અથવા નંદિની વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવામાં આવે છે, કારણ કે ગાયને હિન્દુ ધર્મમાં માતા સમાન માનવામાં આવે છે. મહિલાઓ આ દિવસે ઉપવાસ રાખીને ગાયના વાછરડાને શણગારે છે અને સંતાન સુખ માટે પ્રાર્થના કરે છે. વાઘ શબ્દનો અર્થ વાણી થાય છે, પરંતુ સમય જતાં તેનું લોકપ્રિય અપભ્રંશ વાઘ થઈ ગયું, જેના કારણે લોકો તેને વાઘ બારસ કહેવા લાગ્યા. વાઘ શબ્દનો અર્થ કેટલાક લોકો વાઘ એટલે કે જાનવર તરીકે લેતા હોય છે, પણ વૈદિક અર્થમાં તેનો સંબંધ વાણી અને ધન, દેવું એની સાથે છે. એક રસપ્રદ પરંપરા મુજબ આ દિવસે વેપારીઓ પોતાના હિસાબના બાકી દેવા પૂરા કરે છે, જે આધ્યાત્મિક રીતે જીવનના કરજામાંથી મુક્ત થવાનો સંકેત માનવામાં આવે છે. તેથી વાઘ બારસ માત્ર ધાર્મિક તહેવાર જ નહીં, પરંતુ સામાજિક અને આર્થિક સંતુલનનું પ્રતીક પણ માનવામાં આવે છે. વાઘ બારસ સાથે જોડાયેલી ઘણી બધી લોકકથાઓ અને પૌરાણિક માન્યતાઓ છે, જે આ તહેવારના ધાર્મિક અને પૌરાણિક અર્થને ઊંડાણથી દર્શાવે છે. મુખ્ય કથાઓ. વાઘ નામના રાક્ષસની કથા. એક માન્યતા મુજબ વાઘ નામનો રાક્ષસ હતો, જેને આસો વદ બારસના દિવસે મારવામાં આવ્યો હતો. તે દિવસે કોઈએ ધંધો કે વ્યવહાર ન કર્યો અને બીજા દિવસે નવા વર્ષની શરૂઆત સાથે વ્યાપારની પણ નવી શરૂઆત કરવામાં આવી. કામધેનુ અને સમુદ્ર મંથન કથા.
એક અન્ય કથા પ્રમાણે આ દિવસે દેવો અને દાનવો દ્વારા સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું, ત્યારે કામધેનુ ગાયનું પ્રાગટ્ય થયું હતું. તેથી જ આ દિવસ ગૌવત્સ દ્વાદશી તરીકે ઓળખાય છે અને ગાય તથા તેના વાછરડાની પૂજા કરવામાં આવે છે. સાહુકાર અને વાછરડાનું પુનર્જીવન. એક લોકપ્રિય વાર્તા મુજબ એક સાહુકારની દાસીએ ભૂલથી ગાયના વાછરડાને રાંધ્યું, કારણ કે તેણે ગેહુનલા શબ્દનો અર્થ ઘઉંના ડાંગર તરીકે નહીં, પરંતુ વાછરડાના નામ તરીકે સમજ્યો હતો. પછી સાહુકારે પાપ વિમોચન માટે તે વાછરડાને દાટી દીધું. સાંજે ગાય આવી અને પોતાના વાછરડાને શોધતા ખોદવાનું શરૂ કર્યું અને વાછરડું જીવતું બહાર આવ્યું. આ ચમત્કારથી પ્રેરિત થઈ સ્ત્રીઓએ સંતાન સુખ માટે વ્રત રાખવાની પરંપરા શરૂ કરી. આદિવાસી પરંપરાની કથા. ગુજરાતના કેટલાક આદિવાસી વિસ્તારોમાં આ દિવસે વાઘદેવની પૂજા કરવામાં આવે છે. પહેલાંના સમયમાં જંગલોમાં વાઘોનું પ્રમાણ વધારે હોવાથી લોકો જાનમાલની સલામતી માટે વાઘદેવની આરાધના કરતા. આ પૂજામાં ખીરનો પ્રસાદ ચડાવવામાં આવે છે. વાઘ બારસનો ધાર્મિક અર્થ: ધૈર્ય અને સત્યનો પુરુષાર્થ. વાક એટલે વાણી, એટલે કે સત્ય અને હિતકારી બોલવાનો સંકલ્પ કરવો આ દિવસે ધાર્મિક રીતે મહત્વ ધરાવે છે. કૃપા અને સંરક્ષણનો પુરુષાર્થ. ગાયની પૂજા કરવાથી મનમાં દયા, કરુણા અને સર્વજીવોના સંરક્ષણનો ભાવ વિકસે છે. સંતાન અને આરોગ્ય માટે વ્રત. સ્ત્રીઓ આ દિવસે સંતાનના આયુષ્ય અને સુખી જીવનની પ્રાર્થના માટે ઉપવાસ રાખે છે. ધન અને શુદ્ધિનો અર્થ. વેપારીઓ માટે આ દિવસ ચોપડા પૂજન અને હિસાબની શુદ્ધિ માટે શુભ દિવસ ગણાય છે. વાઘ બારસ એટલે ફક્ત ધાર્મિક તહેવાર નહીં, પરંતુ જીવનના ચાર પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું જીવન સંકલન માનવામાં આવે છે. વાઘ બારસ એક હિન્દુ તહેવાર છે, જે દિવાળી પર્વની શરૂઆતના દિવસ તરીકે ઉજવાય છે. વાઘ બારસને દિવાળી પર્વનું પહેલું પગથિયું પણ માનવામાં આવે છે અને ગુજરાતમાં આ તહેવાર ખાસ મહત્વ ધરાવે છે. હિન્દુ ધર્મમાં આ તહેવારનું વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બંને સ્તરે મહત્વ છે અને તે જીવનમાં નવી શરૂઆત માટે શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી આશા વ્યક્ત કરવાનો તહેવાર છે. વાઘ બારસ એ ક્રમવાર નવીન પ્રારંભ અને પુનઃનિર્માણ કરવા માટેનો પૂરક તહેવાર છે. વાઘ બારસના પર્વ પર પૂજા, આરતી, ઘરમાં દીવા, ઉમરા પૂજન, એની સાથે જ નંદિની વ્રત, ગૌવત્સ દ્વાદશી અને ભજન કીર્તન પણ કરવામાં આવે છે. આ તહેવાર ગુજરાત અને અન્ય પાક્ષિક વિસ્તારોમાં ઉત્સાહથી ઉજવવામાં આવે છે.
તો આપ સૌને વાઘ બારસ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જ મારી આ ઓડિયો બુક અત્રે હું પૂર્ણ કરું છું. શ્રોતા મિત્રો, તમને જો મારી આ ઓડિયો બુક ગમી હોય તો એને લાઈક કરશો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરશો. અંતમાં આપ તમામને હું કંઈક કહેવા માગું છું. મિત્રો, કડવું છે પરંતુ સત્ય છે કે હિન્દુ સમાજમાં આજે મોટાભાગના લોકો પાશ્ચાત્ય સંસ્કૃતિ અને આધુનિકતાના રંગમાં રંગાઈને આપણા ધર્મ અને ધર્મ સાથે જોડાયેલા તહેવારો, તેના ધાર્મિક અને સામાજિક મહત્ત્વ અને ઉજવણીના સાચા રીત રિવાજોથી વિમુખ થઈ ગયા છે અથવા તો અપરિચિત છે. તો શ્રોતા મિત્રો, આ વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ હિન્દુ સંસ્કૃતિ સાથે અને ધર્મ સાથે જોડાયેલા ધાર્મિક તહેવારોના મહત્ત્વ અને ઉજવણી માટેના સાચા રીતિ રિવાજો અને માન્યતાઓ આમજન સુધી પહોંચે એ જ છે. તો સંસ્કૃતિ બચાવો, દેશ બચાવો એ સૂત્રને ચરિતાર્થ કરતા આપણે સૌ હિન્દુ ધર્મના એક સૌથી વધુ મહત્ત્વના તહેવાર દિવાળીના પર્વને જાણીએ અને માણીએ. આશા છે કે તમને મારો આ વિડીયો જરૂર ગમ્યો હશે. શ્રોતા મિત્રો, આપના સારા સ્વાસ્થ્યની કામના સહ હું મારી વાણીને વિરામ આપું છું. આપ સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.